ખેડા જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસની સીબીએસસી કલસ્ટર ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે જેનું યજમાનપદ આ વખતે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલને સોંપવામાં આવ્યું છે તારીખ વીસમી સપ્ટેમ્બરથી બાવીસમી સપ્ટેમ્બર સુધી યોજાનાર આ સ્પર્ધામાં અંડર ચૌદ સત્તર અને ઓગણીસની કેટેગરીમાં સ્પર્ધકો ભાગ લેનાર છે અત્યાર સુધી રાજ્યની વિવિધ સીબીએસસી સ્કૂલમાંથી ત્રીસથી વધુ ટીમો દ્વારા રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યા છે આગામી વીસ તારીખથી બોયઝ અને ગર્લ્સ માટે આ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ શરૂ થશે ખેડા જિલ્લાના કલેક્ટર ડૉક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા આ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવનાર છે જે અંગે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપલ ડૉક્ટર યોગેશ જૈન દ્વારા માહિતી આપવામાં આવી હતી એ ટુર્નામેન્ટ 20 સિતમ્બર સે 23 સિત્તમ્બર તર खेला જાય એ ટોર્નામેન્ટ મેં लगभग 150 से 170 के आसपास बच्चे पार्टिसिपेट करेंगे तकरीबन 30 टीम के आसपास इस टूर्नामेंट में पार्टिसिपेट करने वाले हैं ये टूर्नामेंट अंडर 14, अंडर 17, अंडर 19 बॉयज़ एंड गर्ल्स के बीच में खेला जाएगा इस टूर्नामेंट को सी के द्वारा हमको होस्ट करने का अपॉर्चुनिटी दी गई है एंड वी आर गोइंग टू होस्ट इट फ्रॉम दिस डेट ट्वेंटी टू ट्वेंटी और इस प्रोग्राम के चीफ गेस्ट हमारे नॉग्रेल सीनी के चीफ गेस्ट हमारे कलेक्टर सर रहेंगे मिस्टर अमित प्रकाश जी और इस टूर्नामेंट को फेडरेशन के अंदर में खेला जाएगा इस टूर्नामेंट से जीतने वाले बच्चे डिफरेंट लेवल पे जाएंगे कुछ बच्चे जोनल कुछ बच्चे नेशनल लेवल पे खेले जाएंगे